गाड़ी खरीदनी है और बजट या एक्सचेंज की टेंशन है तो गजानन ऑटो और तीर्थ फाइनेंस है ना।
हम नए और पुराने व्हीकल्स की सेल करते हैं।
फाइनेंस या गाड़ी एक्सचेंज सब हम मैनेज करते।
हीरो, होंडा, TVS, Suzuki, Bajaj, Yamaha, सभी बाइक्स और स्कूटर्स मिलेंगी।
हर तरह के इंश्योरेंस भी यहाँ अवेलेबल है, एक ही रूफ के नीचे।
तो अब सोचना क्या, आज ही कॉल या शॉप विजिट करें।
રાજ્યના નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈના હસ્તે ડુંગરે ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટના રૂ. 25 કરોડના ખર્ચે હાથ ધરાનારા માળખાગત વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરાયું. રાજ્યના નાણાં, શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગના મંત્રી શ્રી કનુભાઈ દેસાઈએ ડુંગરે ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટના રૂ. 25 કરોડના ખર્ચે હાથ ધરાનારા વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કરી કામોનો શુભારંભ કરાવ્યો હતો. આ પ્રસંગે મંત્રી શ્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે ગુજરાતના વિકાસ માટે અને રોજગારી માટે અનેક પ્રયાસો કર્યા હતા. દેશ, વિદેશ અને ગુજરાતના ઉદ્યોગકારો ગુજરાતમાં રોકાણ કરવા પ્રેરિત થાય એ માટે રાજ્યમાં વાયબ્રન્ટ સમિટનો પ્રારંભ કરાવ્યો હતો. આ વાયબ્રન્ટ સમિટથી ગુજરાતમાં એક ઔદ્યોગિક વિકાસની હારમાળા સર્જી અને ગુજરાત આખા દેશનું ગ્રોથ એન્જિન બન્યું. વાપીની સાથે જોડાયેલી ડુંગરે એસ્ટેટ આજે વિકાસના રૂ. 25 કરોડના વિકાસના અનેક કામોની શરૂઆત કરવા જઈ રહી છે. એ આવતા 25 વર્ષ સુધી આ એસ્ટેટને ધમધમતી રાખશે એવી મને ચોક્કસ ખાતરી છે, એમ મંત્રીશ્રીએ આ તબક્કે જણાવી આ એસ્ટેટના પ્રમુખ શ્રી આર.ડી. મોર્યા, વાપી નોટિફાઈડના ભૂતપૂર્વ ચેરમેન હેમંતભાઈ પટેલ અને જીઆઈડીસીના કાર્યપાલક ઇજનેર દેવેન્દ્ર સગરને અભિનંદન આપ્યા હતા. મંત્રીશ્રીએ આ જીઆઈડીસીમાં પાણી, ડ્રેનેજ, સ્ટ્રીટ લાઇટ વગેરે શરૂ થનારા માળખાગત વિકાસ કામોની માહિતી આપી હતી. વિશ્વ સાથે જ્યારે આપણે કોમ્પિટિશન કરીએ છીએ ત્યારે નિયમોનું પાલન કરી આપણી પ્રોડક્ટને સારી ગુણવત્તાવાળી બનાવવી પડશે તો જ વેચાણ માટે લાયક બનશે એમ મંત્રીશ્રીએ જણાવી ડુંગરે ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં વેસ્ટ મેનેજમેન્ટ, પાણીનું મેનેજમેન્ટ વગેરે મેનેજમેન્ટ આપણે સરખી રીતે કરીશું તો ડુંગરે ગુજરાતના નહીં પણ ભારતના નકશામાં પણ આગળ આવશે એની મને ચોક્કસ ખાતરી છે એમ જણાવી ડુંગરે જીઆઈડીસીના ઉદ્યોગકારોને શુભેચ્છા આપી હતી. ડુંગરે જીઆઈડીસીને બુલેટ ટ્રેનનું સ્ટોપેજ મળવાથી આ વિસ્તારનો જુદા જ ટાઉન તરીકે વિકાસ થવા જઈ રહ્યો છે એમ મંત્રીશ્રીએ જણાવ્યું હતું. મંત્રીશ્રીએ ઔદ્યોગિક વિકાસ સુનિયોજિત રીતે જ થવો જોઈએ જણાવી નિયમોનું પાલન કરવા માટે ડુંગરે જીઆઈડીસીના ઉદ્યોગકારોને જણાવ્યું હતું. આ કાર્યક્રમમાં વાપી વીઆઈએ ના ચેરમેન સતીશભાઈ પટેલ, વાપી નોટિફાઈડના ચેરમેન યોગેશભાઈ કાબરિયા, ડુંગરે જીઆઈડીસીના ઉપપ્રમુખ અનિલ ગુપ્તા, સેક્રેટરી અને ગુંદલાવ એકમ અને લઘુ ઉદ્યોગ ભારતીના પ્રમુખ કિરીટભાઈ મધાની, વલસાડ જિલ્લા લઘુ ઉદ્યોગ ભારતીના પ્રમુખ મેહુલ પટેલ તેમજ વાપી શહેર સંગઠનના પ્રમુખ મનીષ દેસાઈ તથા ડુંગરે જીઆઈડીસીના ઉદ્યોગકારો હાજર રહ્યા હતા.
गाड़ी खरीदनी है और बजट या एक्सचेंज की टेंशन है तो गजानन ऑटो और तीर्थ फाइनेंस है ना?
हम नए और पुराने व्हीकल्स की सेल करते हैं।
फाइनेंस या गाड़ी एक्सचेंज, सब हम मैनेज करते।
हीरो, होंडा, TVS, Suzuki, Bajaj, Yamaha, सभी बाइक्स और स्कूटर्स मिलेंगी।
हर तरह के इंश्योरेंस भी यहाँ अवेलेबल है, एक ही रूफ के नीचे।
तो अब सोचना क्या, आज ही कॉल या शॉप विजिट करें।